નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો 20 કિલોથી માંડીને 44 કિલો લગીન ચણા ઉતરેલા છે મિત્રો. અને આજે છાપરા નંબર 3માં ઓફિસ સાઈડ ઉતરેલા છે મિત્રો. તમે જોઈ શકો છો, હરાજી ચાલુ છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈ જાણીએ કેવા છે આજના બજાર ભાવ. 1281 રૂપિયાનો ભાવ છે. 3 નંબર ચણા છે, સુપર ક્વોલિટી, પીળા એકદમ છે. 1281 રૂપિયામાં આ 3 નંબર ચણા વેચાણા છે. 2126 રૂપિયાનો ભાવ છે. સોલે સુપર સોલે 2126 રૂપિયાનો ભાવ છે. કોક પીળો દાણો જોવા મળી રહ્યો છે આમાં. 2126 રૂપિયાનો ભાવ થયો છે. 1296 રૂપિયાનો ભાવ થયો છે. 1296 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોશો 3 નંબર ચણા છે, 1296 રૂપિયા વેચાણ. 3 નંબર ચણા છે. 1121 ડંખવાળો માલ છે, સોલે ચણા છે મિત્રો. ડંખ પડી ગયો છે. 1121 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો ડંખવાળો માલ છે, 1121 રૂપિયાનો ભાવ થયો છે. 1521, 1521 રૂપિયાનો ભાવ થયો. 1500 ડીપટું છે. 1521 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો 1521 રૂપિયાનો ભાવ થયો. 1551, 1551 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 1551 રૂપિયામાં વેચાણું છે. 1186 રૂપિયાનો ભાવ થયો છે. 1186 રૂપિયાનો ભાવ છે. 3 નંબર ચણા છે મિત્રો, 1186માં વેચાણા. ડિશ કલર માલ છે મિત્રો.
ત્રણ નંબર લખી લે 800.
800 રૂપિયા પૂરા છે. આ લીક ડંક ફૂલ ફૂલે ફૂલો 100% ડંક 800 રૂપિયામાં વેચાણો છે.